તો મિત્રો હવે આપણે પચા નહીં પાણી વાળા થઈ રહ્યા. તો મિત્રો તમે જો અહીંથી પડી ગોલાઈ. મિત્રો હવે સૌથી પહેલાં આપણે લઈ લઈશું પાવડો. તો મિત્રો તમે જુઓ આપણે રાયડોથી જો મોટો. અને મિત્રો તમે જુઓ આપણા ઘણા વિડીયોમાં વીડિયો આપણા આવતા હશે મિત્રો, રાયડામાં આપણે કોરોના કરતા રહ્યા. અને મિત્રો તમે જુઓ અત્યારે આપણા ઘરે રાયડો વાળો બધો થઈ ગયો છે. અને મિત્રો એમાં વળી આપણે આ પાણી ખાતર લાવીએ એટલે મિત્રો આ ફેર તો આપણો રાયડો થઈ ગયો છે હારા મારો. મિત્રો તમે જુઓ આપણે વસમાં આવી ગયો તો એટલે બરાબર પાણી નીકળે તો. તો મિત્રો તમે જુઓ આપણે ફાઇનલી પહોંચીએ અહીં. મિત્રો આપણે પાણી અહીં તો હાલે છે. તો મિત્રો તમે જુઓ આપણે પાણી પહોંચીએ અહીંયા. અને મિત્રો આપણે એક મેકીને એક પાટી પાવાનું છે. તો મિત્રો હવે આપણે સૌથી પહેલાં જોવા જશો કે આપણે પાણી ક્યાં પહોંચવું. તો મિત્રો પાણી બહુ રાડા મસ્ત હાલે છે, તમે જોઈ શકો એકદમ મિત્રો ચોખ્ખો. મિત્રો એક હજાર ને એંસી એચડીમાં આપણે વીડિયો બનાવ્યો હોય, કેમ કે મિત્રો આપણા કન ફોન હારા મારો આવી ગયો હમણાંથી, એટલે વીડિયો આપણા બધા ચોખ્ખા આવતા હશે હમણાંથી. મિત્રો એક હજાર ને એંસી એચડીનો વીડિયો બને છે આપણા કણ અત્યારે બને રહી. બાકી મિત્રો અમુક વીડિયો જે આખા આવતા હશે મિત્રો, અમુક તમારા જે મિત્રોના ફોનમાં અંદરથી સેટિંગમાંથી એચડી વધી એમાંથી વધારી નાખવાની. કેમ કે મિત્રો જ્યાંથી હું વીડિયો બનાવું તો એચડી જ હોય, પણ મિત્રો જે ફોનમાં આપણે સેટિંગ હોય કે એચડી ફોનમાં આપણે જેટલી રાખેલી હોય એ પ્રમાણે દેખાય વીડિયો. તો મિત્રો તમે જોવો હજી આપણે અહીંયા ઠકાણે પાણી પહોંચ્યું નથી. અને મિત્રો રાયડો બહુ સારામાં સારો છે આપણો, તમે જોઈ શકો. મિત્રો રાયડામાં બધે ફૂલ આવી જાય.
અને મિત્રો, જે મિત્રો પણ ખેતી કરતા હોય મિત્રો માટે એક હું તમને સાવચેતી જવું કે મિત્રો તમે તો આપણે આમાં પાણી વાળતા ત્યારે મિત્રો આ ભૂલ કરી નાખી હતી, કેમ કે મિત્રો બાયસાળી જરાક ભૂલ કરી નાખી હતી. અને મિત્રો તમે તો આપણે જાતરે ફૂલ બાસળી હાલતી હતી, એટલે મિત્રો તમે તો એક મેં એક પાટી એમ રાયડું સારું ઉજ્યું હોય. અને મિત્રો આપણે તમે તો એક મેં એક પાટી એમ પાણી વાળ્યું, એટલે મિત્રો આપણે જાતરે બાસાલી ફૂલા ફૂલ હાલતી હતી, એટલા માટે મિત્રો એ પાટી ઉજ્યો નહીં. તમે જોઈ શકો મિત્રો આ પાટી અહીં આપણે આમ જાતરે પાતા જાય એટલે મિત્રો એ પાટી અમારા રાયડો નનકો નનકો હોય ને ક્યાંક ક્યાંક ખાલે ખાલે જ છે. અને બાકી તમે મિત્રો જો આપણે આ પાટીમાં વર્તા પાયું છે એમાં મિત્રો બાસાલી ઓછી આલી છે આમાં અને આમાં, એટલા માટે મિત્રો એ બે પાટિયા એકદમ સારા ઉજ્યા છે. અને મિત્રો તમે જુઓ પાછો પણ એક પાટિયો મૂકીને પાછો બીજા પાટિયામાં મિત્રો આવો નવો ઉના જેવો જેવો ઝાંખો ઝાંખો ઊભો હોય, તમે જોઈ શકો. અને પાછો મિત્રો આ પાટિયામાં સારામાં સારો ઊભો હોય, તમે જોઈ શકો. અને પરલા પાટિયામાં પાછો ઝાંખો ઝાંખો એમ મિત્રો આપણે આખા ખેતરમાં એવું થઈ ગયું હોય, કેમ કે મિત્રો આપણે અડધામાં બાસાલી હારી હાલી અને અડધામાં નથી હાલી, કેમ કે મિત્રો આપણે બરાબર બાસાલીમાં થોડીક ભૂલ પડી ગઈ હતી, એટલા માટે આપણે થોડીક ખોટ આવી ગઈ છે. પણ તો મિત્રો વાંધો નહીં, રાયડો થઈ જશે. અને જે મિત્રો ખેતી કરતા હોય મિત્રો જરાક બાસાલીમાં જરાક ધ્યાન રાખવું, બાસાલી રાખતા હોય એમાં જીરા જીરામાં કે રાયડામાં કોઈ પણ પાકમાં બાસાલી રાખો જરાક ધ્યાન રાખવાની કે બાસાલી થોડીક ઓછી લાવવાની. મિત્રો સામે રેતી ભરાઈને ટ્રેક્ટર આવે, કેમ કે મિત્રો આપણે રોડ પાસે છે. મિત્રો હવે તો આવી આપણે પાણી પર મિત્રો પાણી આપણે આટલે પહોંચી અને હવે મિત્રો અમે પાણી પહોંચશે કારણ કે મિત્રો આપણે હમણાં પહોંચી જશું. તો મિત્રો હવે આપણે અહીંથી નીકળી જઈએ અને મિત્રો નાકો મારવા માટે તૈયાર થઈ જઈએ. તો મિત્રો હમણાંથી આપણું ચેનલ થોડુંક ઓછું વધાર્યું, તો મિત્રો વિડીયો તમે તો જોશો જ, પણ મિત્રો વિડીયો બીજાને શેર કરો, એનાથી આપણું ચેનલ આગળ વધે. વિડીયોને લાઈક તો તમે કરો જ છો, પણ વિડીયોને શેર કરો. અને મિત્રો તમે જુઓ આપણે મોસમમાં તો અમુક રાયડો ઉગ્યો નથી, કેમ કે મિત્રો આમાં પાણી બોર ભરાય. તો મિત્રો હવે આપણે આ નાકું વારવાનું છે. અને મિત્રો આપણા ભેગા આજે લાલીઓ આવ્યો નથી, એટલા માટે મિત્રો આપણે નાકું વારશું. અને બાકી મિત્રો આજનો વિડીયો અમારો આવો હતો. અને મિત્રો આજનો વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો અમારા આવા જ વિડીયો જોવા માટે અમારા ચેનલમાં કાયમના માટે જોડાયેલ રહેજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દો અને વિડીયોને શેર કરી દો. જય માતાજી મિત્રો, હવે મળશું આપણે બીજા વિડીયોમાં.